મસાની અંદર વધારેમાં વધારે કયો ખ્યાલ રાખવો જોઈએ કે સંડાસ ગયા પછી ગરમ પાણીમાં બેસવું જોઈએ. ગરમ પાણીમાં બેસવાથી ઘણા બધા ફાયદા થાય છે. એક તો જે મસા થયા હોય એ કડક થઈ ગયા હોય એ નરમ પડે છે. નરમ પડવાથી દુખાવો ઓછો થાય છે. જ્યાં કંઈ સંડાસ ભરાણું હોય એ સાફ થઈ જાય છે. પછી બીજા નંબરમાં જેટલું પાણી પીવો, જેટલું પાણી પીવો, જેટલો પેશાબ આવે એટલે મસામાં વહેલામાં વહેલી રાહત થાય છે. મરસું બિલકુલ બંધ કરવું જોઈએ. મરસું બિલકુલ બંધ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. એટલે તેલનો વઘાર બિલકુલ બંધ કરવો જોઈએ. વધારેમાં વધારે ફાયદો થતો હોય તો ધાણી અને મમરા ખાવાથી ફાયદો થાય છે. પાચન શક્તિ નબળી હોવાના કારણે ઘણા બધાને મસા થાય છે. જેટલા ભૂખ્યા રહો એટલે મસા વહેલા સારા થાય છે. વઘાર બિલકુલ ન ખાવો જોઈએ. કાચું બધું ખાવું જોઈએ. અમુક જાતના ફ્રૂટ ખાવા જોઈએ. વધારેમાં વધારે માહિતી જોતી હોય તો એક ફર અવશ્ય મુલાકાત લો.